હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આ લોકો જાય છે તે 24 કલાકનું
ચેલેન્જ છે.
ચેલેન્જ વિડીયો બનાવે.
ચેલેન્જ વિડીયો બનાવવા જાય છે, મને લઈ જતા નથી. બોલો,
હા, એમ હું જયંતિભાઈ જઈએ છીએ તો કન્ટિન્યુ બિના રહેતો. હું હું સામાન લીધો છે અને કેટલો સામાન છે એ તમને બધી દેખાડવામાં આવી છે.
આપણે જાવ કે અને હંધુ ભેરું છે.
ના
અને ના જઈને અત્યારે ગલે બલે બધું લીધો પડે 24 કલાક એટલે તમને ખબર જ પડતી છે બધાને. હાલો તો બિના રહેજો. ફાઇનલ એમ છે ને અમારા લોકેશન ઉપર પૂગી જશે. તમે જોઈ શકતા છો આ અમારું લોકેશન છે ને અમારે આની અંદર 24 કલાક રહેવાનું છે. આ અમૂલ છે વસ્તુ ઘણું બધું લાવેલા છે, એ તમને અંદર જઈને અમે દેખાડશું ને આવડા બધા અમને મેકવા આવેલા છે. આગળ અમે વૈયા જાઉં અંદર ને પછી તમને પાછા મળશું. ફાઇનલ આપણે ત્રણ અંદર મેક દીધું છે ને એક મોટો જબર પાણો લીધો છે, કેમ કે આપણે લંગર નાખવું પડે ને, નગર બોટ પાછી આપણે ગમે એના વી જાય તો આપણે લંગર નાખવાનું છે. આ બધે સામાન એમાં સડાઈ દઈએ. તો ફાઇનલી અમે જો પાણીની અંદર બેસી જશે ને હવે નાવડી આપણી હલક ડોલક થતી થતી ભાગી છે ધીમે ધીમે. જયંતિભાઈ અસર
આપણને છે ને ભાઈ કોઈ દિવસ હાંક્યું નથી, પહેલી વાર હાંકી તો તમે વિડીયો ની અંદર કન્ટિન્યુ બનાવી દો.
સાચી વાત છે. ઊંધે માથે જાય ઝપટ બોલે અને ઠેઠ ઓલા આપણે વૈશમાં જવાનું છે, કેમ કે આપણને કોઈ ડિસ્ટર્બ ન કરવું યાર.
મારો દીકરો આ તો ફરી ગયું લા.
અને બાકી એમ નહીં, એમ નહીં, આમ ખેંચો, આમ આમ ખેંચો, હા તો એમ ખેંચો. હાલો તમે જાય છે અંદર, કન્ટિન્યુ બિના રહેજો યાર.
કેમ હલવાનું?
મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ એક વચમાં બાવળિયો છે એના કિનારે. તો બાવળિયાની સાથે આપણે દોરી બાંધી દીધી છે, લંગર નાખવાની જરૂર નહીં પડે, પાણો આપણે એમને રહે હમણાં કાચી નહીં.
ના હમણાં એમને લેવો
અને દોરી છે બાંધી દીધું છે, વાંધો નહીં આવે ઘડીક આની કદાચ રહેવું. અને હાવ પાણીને કિનારે પાછું ન રહેવાય, લઈને પાછું સિંહ બી હોય તો, એટલે કે અત્યારે તો હજી સવાર સવારમાં તો વાંધો જ નથી થાય, પણ હવે રાત પડે પછી ખબર પડે હું જાય એ જોઈ પછી ઓલા પણ વચમાં પાછું જવું જોઈએ ના પાણાનો યુવા યુઝ કરશું કા.
આ. હા
અને કાંઈ વાંધો નહીં, હાલો ઘડીક બાંધી અને આમને રહી દોરી તે ખસડ બાંધો ને મારો ભાઈ આમ જો દોરી છૂટી જાય રાતના વાત બહાર નીકળ્યો.
ઈ વાત ઈ વાત ઈ અને બંધ હોય ને યાર.
હા એમ બરોબર છે, બાંધજો. હા બસ બાંધજો ને એ હજર છે, બાંધજો બાંધજો. ફાઇનલી અમે છે ને કન્ફર્મ મસ્ત મજાનું ઊંધી તૈયારી થઈ જશે એકદમ. હવે આખો દિવસ હવે ધબધબાટી બેવાનું છે ને પછી ભૂખ લાગે તો આપણે કંઈક આગળ વસ્યા અને અત્યારે તો અંધી બાજુ એક થરખું છે ધમધમાટી અને સમય તમને દેખાડી દેવો કે આપણે.
હા સમય મને મારા અંદાજ પ્રમાણે 7 વાગે. હા પેલા
સાચી વાત છે. તો સવારમાં 7 વાગી જશે આપણે.
7 વાગે
અને આ બાજુ ઉગમની સાઈડ મારા બાપ એ અહીંયા હંધું પડી જાય ને તો આ પાછું કિંમતી વસ્તુ છે.
એ મારે
આ સોરેલા છે એમ બનતણ છે અમારે, તમે જોજો. અને આ છે ને હજી આ બાજુ દીવ છે, આ બાજુ આથમ છે, એવી રીતનું છે બધું લોકેશન. અને હકીકતમાં તમને જો કે બધી બાજુ આપણે ફેરવી દીધી કેમેરો, એ હાટું થઈને તમને કોઈને શક ન થાય, વિશ્વા પાકો રહે, બરાબર ને? તો 24 કલાકનો વિડીયો બનાવો છે, બનાવો છે ને બનાવો છે, પછી વાત જ થશે.
હાચી વાત છે મારા વાલા.
તો મિત્રો ફાઇનલી છે ને હવે આપણે આ સામાન જે છે ને એ તમને બધું દેખાડવામાં આવશે ને હવે બેઠા છે નવી રાહ તો દેખાડી દે કાં જયંતિભાઈ?
હા હાચી ડબલા સોરેલા
બરાબર છે. તો આ ડબલા તો આપણે સોરેલા છે, ડબલા સોરીને લાવેલા છે ભાઈ, એમાં કાગળિયા છે, તમે બીજું કંઈ સમજતા નહીં, કેમ કે
આમાં કાગળિયા છે મારા, તમને બતાવી દઉં. ઉભા રહો, તમે જો ઉતાવળ રાખો જો એટલા માટે.
નહીં આપણે સુલો હેગાવો જોઈએ ને એટલે કાં ભાઈ.
હા
તો આ બધા ડબલા બબલા આપણે લાવ્યા છે ને સુલો કાટ ખાઈ જલો મારો બેટો વળે સુલો એ સુલો હે છત્રી છે એક તો,
ના છત્રી છે મારા વાલા. વરસાદ બરસાદ આવે ને તો કાયમ આવે, નકર ફોન બંધ કરી લીધે આપણી પાસે વોટરપ્રૂફ નહીં.
બરોબર છે ને. આમ જો બત્તીઓ બે છે, પાવર બેક છે, કોડ છે, ગલેપ છે, બાકાસ છે, ડીશ છે, પછી આપણું આ તવિયું ને બવિયું ઘણું બધું વસ્તુ છે. એટલે આપણે આમ જો પાણીની બોટલો ને બોટલો ને બધું પાણીમાં આવ્યા તો મારા દીકરા પાણી લઈને આવ્યા. બોલો કા દેખાય કે એને ક્યાં કરો તો કરો દે ફૂલ થાય. વાહ બાપા બસ બસ.
વાહ. તો ફાઇનલી આપણે જો આ પાવર બેગ છે, બે કોડ છે, ગલેપ છે, બચ્ચું છે, બે પાણી ડબલા છે, પછી પાણીનો બાટલો છે, પછી આમાં અંદર છે સોલો બધું બાકસ ને બાકસ બધું હાંસવીને રાખવું પડે અને સુલો ને તગારો હજી ઘણું બધું છે આપણી પાસે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. હું કરી ને હું નહીં 24 કલાક વિચાર કરો તમે બધા અહીંયા. તો 24 કલાકમાં મારી હાલત પાણીમાં ને પાણીમાં કેવી થાય છે મારું રામ જાણે, કંઈ ખબર નહીં. બાકી જો મોઢું વચ્ચે દીનું લબડો મળેલ છે. બાકી આ તો છે ને મૂડમાં મોટા દાંત કાઢીએ છીએ, પછી જોયો હું થાય એને લગભગ તો માતા કરીને મૂડમાં જ રહે, પછી કાંઈ જોયું જાય છે પછી આપણે કાંઈ હું કે રાજા નથી તે દેખાડી દઈને કહી દે, બરાબર ને?
બરોબર મારા વાલા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલું.
હાચી વાત. પાણી આપણે જો સારી લીધું છે પીવા, કેમ કે ઓછું ઓછું પીવું છે, નકર પછી પાણી મારું બેટું ખૂટી જતા અહીંયા પાણી પછી પાછું આ પાણી એમ પીવું પડશે. એમ તો પાણી આ સરસ છે, કંઈ વાંધો નથી, પણ આ તો બરોબર.
ગંદકી હોય એટલે પીવાય નહીં યાર, માંદા પડી. એક તો માંદા નાંજે પછી જ હાલે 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 નહીં હોય તો માંદા પડી દે.
સાચી વાત, સાચી વાત છે. તો મિત્રો ફાઇનલી 8:17 થઈ ગઈ છે અને ધનજીભાઈ તો અત્યારે ફાઇનલી આવી જશે. અમારે બરકે છે, મને હાથ કરવા માંડ્યો. બોલો હો મને લઈ જાવ એમ કે કાંઈ
એ કે મને લઈ જાવ, પણ એને ભાઈ લેવાય નહીં, છોકરો કહેવાય એનામાં તો
છોકરો કહેવાય. આમ જો આમાં તો પડી ગયો હોય તો પાછો બડબડિયા બોલી જાય એટલે નો હોય બટા ના રે. ફાઇનલી હવે છે ને અમે જો આવડા બધા નાસ્તો દેવા આવેલા છે એમને, તો અમે જઈએ છીએ નાસ્તો લેવા. કાંઈ જયંતિભાઈ
નાસ્તો બાસ્તો લેતા આવ્યો મારા વાલા, ડૂકી ગયો યાર, હું તો આંખતું જ ને ભાઈ.
ઓલા બાવળી એટલે પી ગયો તો એ ડોકી જાય. બોલો તમે નાસ્તો કાંઈક છે તો હું લાવ્યા છીએ, જઈ ના જોઈ પછી તમને દેખાડશું. કા જયંતિભાઈ?
ભાઈ વિડીયો ઉતારે ભાઈ ખોટા છે, બહાર નહોતા આવ્યા, બરોબર મારા વાલા.
તો મિત્રો ફાઇનલી છે ને આપણે આવ્યા છીએ નાસ્તો લેવા, પણ અહીંયા મારો બેટો આ શું છે આંધું આ કેટલું આમ તો બરાબર આવું છે કંઈક, આ બળ કરી કરીને ડૂકી ગયું તો ખાઠે. બોલો હા લાવો ભાઈ લાવો, ભકા કરો તો મારી છોડો હાલે.
લાવું ધક્કો મારું ધક્કો મારી એટલે પોક
અરે આવી આવી હાલ લીધો મેગી આવી જશે અને
આમ તો કેટલો પગાર દીધો?
હા કાંટે કરી અમે ઉતર્યા નથી, બાકી ફાઇનલ છે. લાવો લઈને ભાગી પાછા.
આમ તો શું લેવા?
આમાં જો મેગી છે ને ડુંગળી છે, અહીંયા વિડીયો શરૂ છે, પછી ફાફડા બબલા સોકડી બબલું તો અમારું બેટું તીખું લાગશે મને, કાંઈ વાંધો નહીં.
આ બબલા, આ કઈક પકડી છે,
હાલો ચાર મેગીના પડીકા.
આ ઓલી મેગી.
તો હવે અમારે મેગીનું કામ કરવાનું છે ને, હવે પાછા મેં એની ઠેકાણ વી દઉં વી દઉં.
હા હા મારા વાલા, હા
હાલો હાલો, તમે વેદા ઓલા બાવળી હતા ને આવી
હાલો તો કાંઈ ભાઈ ચાલો, હાલો હાલો ભાઈ બાય બાય ટાટા.
આવજો.
એટલે બરોબર.
ફાઇનલી એમને નાસ્તો દેવા આવ્યો ને પાછા આવી જાય ને. જયંતિભાઈ તો બહાર ધબધબડી બોલાવશે. અમારે લોકેશન પાછું અમારે બાવળિયા જવાનું છે અને એ જગ્યાએ પાછા પૂકી દે. કા જયંતિભાઈ?
હવે યાર ભૈયા હવે
હા એમ કેમ કે પછી નાજીને અમારે મેગી બનાવવાની છે, મેગી ખાવાની છે ને શું કરીએ કેવી રીતે બનાવી બન્યા રહેતો મજા આવશે તમને જોવાની. ફાઇનલી આપણે આપણા લોકેશનને પાછા પૂગી ગયા છે ને હવે તો બંતણ બંતણ ભાંગવાના છે, પણ આ બાવળી અમે ભાંગશું કે ખુકલ જ બાવળી છે એવું લાગે છે, એમ છે ને જયંતિભાઈ?
હા હુકલ જ છે યાર, એમાં ભાંગેલા કાંઠે ન જવું આપણે.
બરોબર છે. ફાઇનલી બાવળીને હવે રાવ આવી જશે ને અમારે તો જયંતિભાઈ બંતણ ભાંગવાનું કરી દીધું છે શરૂ. કા જયંતિભાઈ?
હા યાર, બળતણ ભાંગવાનું ચાલુ કરી દીધું,
હા એમ ને હવે હું જો અહીં ભાંગવા મળું છું. બાકી આપણે ટેરખી પકડે છે ને આ હોળ બાવળ છે મારો બેટો આખે આખો હુકાઈ ગયેલો છે ને તે અમારે મેળ આવી જાય, કેમ કે આપણે બંતણ ગોતવા જવા પડશે નહીં, આમાં લઈને આમાં લઈ ફાયદો આપણે પડી જાય.
બહાર ન જવું.
તો કાંઈ વાંધો નહીં, ચલો તો બંતણ ભાંગી.
તો મિત્રો ફાઇનલી છે ને જાડો બંતણ હાથમાં આવી ગયું છે. આપણે ખેંચવાની ઈચ્છા છે, લગભગ આખો ન પડી જાય ને તો સારું. એ વાંધો ન હોય, વાલો. એ
એટલે અહીંયા આપણે તાપવાનું નહીં પાછું.
ના પાવ હાવ ટીટિયા તો તમે કેટલા નાખશો, એટલે કે આ જાડું હોય ને તો કામ લાગે. શું કહું તમારે બધાને?
હાચી વાત છે. હાલો.
બસ બસ બંધ કરો. એટલે આપણે ઓલા બાવળ, એટલે આપણે અહીંયા વ્યવસ્થિત કાંઠે થોડાક આ બંતણ જાડા કાપ્યા છે. આ કદી પીડ્યા છે ઓલા જયંતિભાઈ કોળી કલાક એમ બેઠા છે બે. અને જો આવી રીતના અમે જંગલની ભેખ છે અહીંયા કાંઠે વ્યવસ્થિત છે ને આપણે ઓલા પણ લાવેલા છીએ, પણ બાકી ના જવાનું નથી ને હા ઉતરવાનું નથી. આપણે અહીં બેઠા બેઠા બધું આમ જો કાંટા બાટા બધું અંબાઈ ગયું, અહીં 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 મંગી લેવું છે ને. હવે આ બધું ઘણું ખરું તૈયારી છે, બધી કરવા મળી પરફેક્ટ. કા
હાલો કરી નાખી તારી તૈયારી.
તો મિત્રો ફાઇનલી ડબલું હારે હારું છે, પણ આપણે કાગળ છે નહીં, એના કારણે આપણે શું કહેવાય કે કાગળ બધા આ છે, પણ આ કોથળી રાખવાની છે ફોન રાખવા માટે. તો આ ડબલ્યુ એક્સ ને કાપી લે છે સુલો જગાવવા માટે. હાલો એટલે તો આપણે આવા કર્યા છે ટુકડા નાના નાના. શું લેવા કર્યા ખબર છે કે સુલો હેગવા માટે કર્યા છે. કેમ સુલો હેગાવી જો તો આ હોય ને તો થકશે, નકર હકશે નહીં. પાણીમાં સેગવું એટલે અમારે જયંતિભાઈ મળવા મળે છે ડુંગળી, તો ડુંગળી સુધારી લે છે સૌથી પહેલાં. તો કા જયંતિભાઈ
હા યાર, સુધાર નાખીને શું કહેવાય, સાકો નાની પડે સાકો.
મસ્ત મજા યાર. લે મોટી લેવા તો સારું હતું, પણ હવે કાંઈ વાંધો નહીં, નાની તો નાની છે એમ નહીં કહેતા, નકર આખી ડુંગળી ખાવી પડે મેગીને બદલે.
બીજી વાત
કાંઈ વાંધો નહીં, હાલો મળી. તો મિત્રો ફાઇનલી છે ને અહીં તો ડેટકો આવી ગયો, તમે જોઈ શકતા છે ડેટકો આવ્યો ડુંગળી ખાવા તો અહીં બેઠો કેમ મસ્તી નજરો હાવ નજીક બીતોય નહીં કડી જાયલા શિયાળે છે ને ત્યાં ડુંગળી મળો મળો ભાઈ, કડી જઈને લઈને ટપકી જાય તો જાવું તો ભાગો.
ને આપણે છે ને ડુંગળી બોંગળી કટિંગ કરી નાખી.
ફાઇનલી આપણે દેશી જુગાડ અપનાવ્યો છે, કેમ કે અપનાવવો પડે એમ તો આપણે થર્મોકોલ છે કે નહીં ઓગળી જાય તો ઓગળીની એ માટે થઈને આપણે હેઠે ડબલું મૂકી દીધું છે ઢાંકણાવાળું. ડબલાની માથે વાટકો પાણીનો ભરીને મેકો છે ને પાણીને વાટકાની માથે આપણે મેકવાનું છે વોટરપ્રૂફ ચૂલો. અને ચૂલાની અંદર આપણે બંતર મીટર નાખી દીધા છે ને હવે અમારે બનાવવાની છે રસોઈ. તમે ફૂલ તૈયારીમાં સહી અને હવે તૈયારી એટલે કે એકદમ કાંઈ ઘટે નહીં, રસોઈ બનાવીને પછી નાસ્તો કરશું, તમને ડાયરેક્ટ મળું અથવા બનાવતો એવા મળશું. મિત્રો ફાઇનલી હવે છે ને આપણે મોકો મળ્યો છે થોડાક 10:48 થઈ ગઈ છે ને હવે આપણે પાણી બાણી નાખી દીધું છે, ચૂલો પેટાવવાનો છે ને પાણી હમાઈ નાખો તો કેમ કે અરે મોટા તૈયાર ચડશે ડુંગળી ને બુંગળી, આપણે તેલ પાછા ભૂલી ગયેલા છે.
એટલે એટલું બધું ન હોય, તેલ એને લેવા લોઠા હું કરવું જો હવે
તેલ વગરની મેગીને પાણી ખૂટી ગયું છે, કોઈક પાછો આવે ને તો મગાવું તો પાણી. બાકી તો આપણે એટલું ભર્યું છે ને આ આપણે કેદી ચડશે, તમે જોજો બન્યા રહે તો મજા આવી છે કા.
મજા આવશે મારા વાલા. જોવો
વાહ વાહ. તો મિત્રો ફાઇનલી આપણે ચૂલો જો પટવી દીધો છે, ધીમે ધીમે પટે છે, પણ કેવો ઓલા એમ કે નક્કી જયંતિભાઈ બહુ ઊભા છે વચમાં, બોલો હલ્લાવ.
ઠીક પટે, ઠીક પટે છે એમ.
એક તો મેન મેન પેટવો છે ને પાછા એમાંય હલ્લાવે છે, બોલો ને અહીંયા બાપુ ગરમી તપ્યા હો
નાનજી ભાઈ તપી જવાના આગળ સૂલ હોય ની પાસે.
તપી ગયો ને. આમ જો તડકો એવો છે અત્યારે જરીક વાદળ આવી જાય, બાકી તડકો તો આમ કેટલો છે 10:52 થઈ ગઈ છે ને મોર બેઠો ચૂલો પેટી ગયો. બોલો આપણે છે ને માથે નામ ડુંગળી બાપા મેં કીધી કેમ કે ડુંગળી બાફી જો તેલ લાવ્યા નથી, તેલ વગરની તો કઈ તળાય નહીં. તો હવે આ દાંત આવે એવું થાય, પણ તમને દાંત આવી છે જોઈ જોઈને વિડીયો પણ જોયા કરજો. કાંઈ ભૂખું તો કાંઈ મરાય નહીં અમારે. હે સેલસ વિડીયો બનાવો તો પછી આવું ઊંધું ખેંચવું પડશે યાર.
એટલે હલવામાં ઘડીક તો હગવાઈ ગયો.
હલાવી તો થકશે ને હકશે નહીં એવું. તો મિત્રો ભાઈને આમ જો દરેક દરેક હલીને તો અંદર ગદવા ગદવા થવા માંડે આમ આમ જો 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 કેમ
લે એલા એલા ઢોળાઈ જાય પણ મને લાગે નાનજે મેં કોરા રાખશે.
એલા કચરો ગળી ગયો બોલો શાકમાં. શાકમાં હું ડુંગળી બફાઈ આમાં અને ડુંગળી બફાઈ છે બોલો. કોઈ ડુંગળી કહીએ બાપી, અમે ડુંગળી બાફીને મેગી બનાવવાની છે. આ હું કહેતો એકલી મેગી બનાવેલી છે તો આ ભાઈ કે ડુંગળી તો નાખવી છે. કે મેં કીધું હાલો નાખીએ.
હાલે
અને જો ગરમ થયો ભાઈ હલ્લે મસબાનો સડક મોજા વધારે થઈ જાય ને એના કારણે હલ્લે છે. હલ્લે હવે તો તાપે જાયમો ને તપે જાયમો ને જયંતિબેન ઢવડાઈ જાયમો તો લાલ છે હવે લાલ છે અને તડી કોઈ મારો બેટો હવે એટલો આવ્યો કે વાત ન પૂછો યાર. તો કાંઈ વાંધો નહીં, તાપા માં સમજો એવી બે લે ખરેખર કેટલો
આ દુનિયાનો તડકો તાપ ની હતે પેડું આ બાજુ તાપ આવે.
અંદર ભેગું થયું મિસ્ટેકમાં ડિસ્ટ્રિક્ટ થઈ ગયું યાર. ઓય બાપા એ તડકો જો ડુંગળી બફાણી બોલો, પાણીની વચમાં ડુંગળી બાફી હો ભાઈ, બાફી એટલે બાફી. મિત્રો ફાઇનલી છે ને ડુંગળી તો ઝાઝી બધી બફાઈ જશે. હવે મેગી નાખી દેવાની છે આપણે, થોડુંક પાણી નામીને પછી મેગી પાછી સડે તો ડુંગળી સડી જાય. શું કેવું તમારે?
હાસી વાત છે, મેગી નાખી દે આપણે.
તો કાંઈ વાંધો નહીં, હાલો બરોબર ધબધબાટી પાછું પાણી રેડી દઈએ એટલે ડુંગળી બફાઈ જશે ને હવે પછી ડાયરેક્ટ આપણે મેગી નાખવાની છે. મિત્રો આપણે ફાઇનલી મેગી તૂટી જશે અને હવે મેગી મેકવાની છે. આમાં આપણે નાખવાની છે પાણી તો નામી ગરમ થઈ જશે પાછું. અને આવી રીતની કંઈક મેગી નાખી દેવાની છે. આખા આખા નાખો, ભાંગી નાખી દો, ભાંગી લાવો ભાંગી લાવો.
ભાંગવા પડેલા
હાલો વાહ સરસ. તો બધું તમને દેખાડ્યું ને બ્લોક આપણો બહુ મોટો થઈ જાય. હજી તો મેગી નાખી કેટલા વાગે તમને કહી દઉં. આમ જુઓ 11:10 થઈ ગઈ, મેગી નાખવાનું મુહૂર્ત આવ્યું.
મારો દીકરો આગળ ગયો, આગળ ગયો.
એ હાલે લે મસાલો નાખી દીધો લે બોલો. આમ છે તે ભાઈ તો નાખી ઓ ભાઈ બાય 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 તો લાગે પણ કાંઈ વાંધો નહીં. તપી જશે ને તાપે યાર પુષ્કળ થવા મળે છે. મેગી બેગી આપણે બધું નાખી દીધું ને હું તો ઘરે ઊભો છું કેમ કે આ છે ને હાથ બંધાઈ ગયું પગે.
એટલું બધું ઢોળા ઈડું પાણી સણ સણ બોલે એલા.
કાંઈ વાંધો નહીં, પાછા બે દિવસ આપણે બે મેગીના જ પાઉસ નાખીએ કેમ કે ચાર હતા પણ બે બે પડ્યા છે એ વખત પણ એક અહીંયા કેમ કે હાઈમાં નહીં આમાં બોલો કા. તો બે તવીમાં બે બે બનાવીને બે વખત બનાવતો પણ આ બે બે વખત બનાવે કેમ આ બાપ કલાક સડતા નહીં એવું લાગે કાંઈ લાગે.
હા એમ તો બે એક કલાક થી સડેલું બધું.
હાલે લે તો એમ છે યાર. અને અત્યારે તો શું કહેવાય કે ભૂખ એવી લાગી છે, સવારથી કંઈ ખાધું નથી, ખાલી એક વખત ચા પીધી ને બાકી બીજું કાંઈ છે નહીં.
11 વાગે,
અત્યારે વાગી જાય કેટલા યાર, હું કેટલા વાગી જાય હે 11:14 થઈ ગઈ યાર બોલો.
11 વાગે, 11 મને લાગે 12 વાગે થાય અમને મેગી મેગી.
તો કાંઈ વાંધો નહીં, બહાર ને વગડવાનું જયંતિ ભાઈ.
મને લાગે આ શું સડશે તો 12 વાગી જાય.
વાહ આપણે ફાઇનલી આપણી મેગી જો સડી જશે, ગરમા ગરમ ધવાડા કાઢે છે અને આવી રીતની કંઈક બનાવી છે અમારે જયંતિભાઈ મેં. અને જો ઉતારી લો ભાઈ હાલો, પછી હું છે ને આ સુલાન જાવ દઉં ને તરણું પછી હેગી જાય અને તરણું હા જો મેગી ઉતરી જશે સરસ.
હાલો બરાબર, મેગી બેગી ઉતાર લે બરાબર. અરે
તો મિત્રો ફાઇનલી છે ને આપણે જો આને આ ગરમ થઈ ગયેલો છે તો આપણે આ ગરમ વસ્તુ બહુ આની માથે રખાય નહીં, એટલે કે આપણે જો ધવાડા કઢવી લેખા. હાલે લે મેં કાંઈ ન થાય કરી એક વખત મેગી બનાવી છે પછી એની પછી કા થઈ ગયો ને ઠંડો ચૂલો. તો પછી આ બધું કોલસા તરી જશે. અને આપણે તો આ ચૂલાનું ઓલું પાણી હતું, આ હેઠે મેકેલું ગરમ થઈ ગયું છે. હવે એને ફગાઈ દેવું, પણ હમણાં ઠરી દેવા દઈએ ને આપણે અહીં મેકી દઈએ સાના મને બધું. હવે નાસ્તો કરી લઈએ, કેમ લાગે?
હા, નાસ્તો કરી લે, મને ભૂખ લાગી યાર બહુ.
સાચી વાત છે. હવે એને ભૂખ લાગે ને, સમય ઘણો થઈ ગયો. અત્યારે કેટલા વાગી ગયા?
11:30.
11:30 થઈ ગયા. બોલો, તો અમે મેગી બનાવી એક આજમાં. તો મિત્રો ફાઇનલી છે ને ભાણા આપવાનું શરૂ થઈ ગયું છે. અમારે તો નાસ્તો કરવાનો છે ને અત્યારે ભાઈ નાસ્તો કરવાની કંઈક અલગ મજા આવવાની છે. કેમ કે સમય આમ જુઓ 10:37, ઓલા 26 27 મિનિટ, 11:27 મિનિટ છે ને નાસ્તો કરવાની કંઈક હવે મજા આવવાની છે. કેમ કે ભૂખે ભાઈ લાગી છે કકડીને, એટલી બે મેગીના પડીકા એ થાય નહીં, બે પીડ્યા છે એ પાછી બનાવીશું. પણ હવે પાણી ઘટ્યું છે તો પાણી મગાવવું જશે.
પાણી કીધું મારું.
તો ઓલા પણ આપણો કિનારો છે રસ્તો ના કોઈક દેવા આવશે ને પછી થશે, કંઈક સંપર્ક કરજો. કાંઈ વાંધો નહીં, ચાલો નાસ્તો કરો બધા મિત્રો. મિત્રો નાસ્તો કરી હાદી મેગી બનાવી, પણ મારી બેટી ભાવે ન ભાવે, ભૂખ હોય એટલે ગમે જાય ઝપટ બોલે. શું કેવું તમારે?
સાચી વાત છે મારા વાલા.
તો મિત્રો ફાઇનલી અમે છે ને મેગી ખાવા બેસી જશે. ચાલો બધા મિત્રો મેગી ખાવાને, અમે મેગી ખાઈએ છીએ ને કંઈક આમ જુઓ મેગી યાર જામી એટલે વાત ન પૂછો એટલે અમે હાસુ હાસુ. હા ગગે મસ્ત જગે, પણ મજા આવી બહુ મેગી. આ બબલા આ બબલા ને જયંતિ અને પાણીની વચમાં યાર ખાવાની મજા આવે કે વાત ન પૂછો, પણ મજા હોલે કે ભૂખ લાગી એટલે મજા તો આવે તે. જો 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 એટલે લે તો આપણે પાણી આવી જશે ને મારા બા પાણી દેવા આવ્યો. બોલે છે મારા મમ્મી પાણી દેવા આવ્યો ને આપણે હેઠા ઉતર્યા નથી હજી, ત્રણે ત્રણે બેઠા છે પલોઠી વાળી સામે, મને હેઠા ઉતર્યા નથી.
એટલે મને તરસ લાગે, ગળું કોરું થઈ ગયો મારા વાલા. હાલો પાણી પીવા ગયો હવે.
બરોબર છે, હાલો પી લઈએ. મિત્રો ફાઇનલી આપણે જો મેગી બેગી ખાઈ લીધી છે ને બધી ધબધબડીને બહબાટે આવે. જયંતિભાઈ છે ને ટામડા ધોવાના છે ને મારા કદાચ મારા બેટા મારે ધોવા પડશે એવું લાગે છે કા?
ના નાનજી ભાઈ, તમે તમારો ધો, હું મારો ધોયો બા.
વાહ વાહ વાહ, હવે ને હવે એવું છે એમને એમની થોડુંક તો કામ કરી દેવાય ને.
હા,
કરોળિયો છે, કરોળિયો સોટી જો ગાલે તો અહીંયા જો ને પડી.
એટલે કાંટો આવી ગયો, કાંટો. હાલે,
કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો ઠામડા થયેલા છે ને સમય કેટલો થઈ જાય અમે એવા ખાઈ રાખો 12:02 વિચાર તો કરો ને. આમ જોવો તડકો હોય તો હોય બાપા, એ તડકો કે મારું કામ ને ભાઈ અમે તો અમારું કામ કરીએ છીએ, પણ એવો તડકો લાગ્યો આજમાં. આમ જુઓ ત્યારે રહેવાતો ને એટલે તપી જાય.
તમને ગરમી દેખાય નહીં પણ આજે થઈ ગયેલી છે. તમને ગરમી દેખાય નહીં પણ થઈ ગયેલી છે હાચી ને યાર.
દેખાય ને મને દેખાતી નહીં તમને?
નહીં નહીં, હા એટલે એમ દેખાય, હકીકતમાં જોઈ દેખાય, ફોનમાં ન દેખાય એમ કહું.
એટલે આમ હકીકતમાં જોવો તો દેખાય કે કેમેરા આમાં એવું છે.
હા,
કાંઈ વાંધો ન લો કેમ ઠામડા ધોવાનું છે તો જયંતિભાઈ સમજી થઈ લાગે. આ તો ભાઈ કોઈ બે નહીં ધોવું ધોવો ને, કહું હું એકલો ધોવા નેવરું નહીં, પેલા તારે ધોવાનું.
અડધો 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 ભાગ કરી નાખ્યો ભાગ. ઈ બોલ
તો છે ને મિત્રો આપણે ઠામડા બામડા મસ્તી ઉટકાઈ જશે ને લોકેશન ફેરાઈ તક બાવળિયા જડે ને તો બાવળિયા નીચે જાય. કેમ કે હાવ યાર આમ જોવો તમે યાર હકીકતમાં કાંઈ બહુ બહુ ને બહુ અતિશય તડકો છે. તો તક બાવળિયા નીચે રહેવું પડશે. તો ઘડીક બાવળિયા ગોચ્યો આપણે એક જગ્યાએ બાવળિયો છે ઓલા આપણે જો આ પાણીમાં ઘણો નમી જલો એ બાવળિયો દેખાય એવું લાગે છે.
સાયા જાય સાયા.
તો જયંતિભાઈ છે ને ના લઈ જશે યાર, બન્યા રહો તો મજા આવી જાય. ધબધબરી બહુ બાટે યાર બહુ થાકી જશે, તડકો એટલો લાગે છે. ફાઇનલી જયંતિભાઈ જબો પડી જાય પણ તમને વર્તા નહીં. અને અમે બાવળિયાને સાંઈ આવી જશે. હવે કંઈક જરાક મજા આવી જાય પણ તું જાવતા અહીંયા તક બાંધી
બસ આઈને બેહું બાંધ લંગડી નાખ દો બાવળી.
લંગાઈ નાખ દેવું. આમ આ ડાળે બાંધી અહીંયા, આમ જો જયંતિભાઈ, અહીંયા બાંધી. હાલો, હા ના બાંધી મસ્તી બાવળી ઘડી બાકી બાંધી દેવું પછી હુઈ જવું છે ઘડીક.
આવડે આ તમારો બાવળી હેઠ ગડી હો ગડી.
સાંઈ આમ જો સાંયો ઘડીક જ રહે, પછી પાછો દી હાથમાં વગી જાય કે એટલે સાંયો રહે નહીં, ઘડીક મોકામાં સોકો માર લેવો છે. તો મિત્રો ફાઇનલી જયંતિભાઈ બાંધી રહ્યા છે દોરી અને આપણે ફાઇનલી સાના મને હુઈ રહ્યા છીએ, કેમ કે હોવાનું મળી જશે. મોકામાં સોકો મેં કીધું મારી દઉં છે, કે ભાઈને હોવી તો હોય, ન હોય તો કંઈ નહીં, આપણે હુઈ જવાનું છે ઘડીક ફાઇનલ છે. મિત્રો ફાઇનલી છે ને હું તમને એક નાનકડી વસ્તુ દેખાડી, મસ્ત મજાની જોયા લાયક છે અને ધીમું બોલવું પડે એમ નકર પાછું ખબર પડી જાય. આમ જો સમય કેટલો થઈ ગયો છે, 12:35 37 મિનિટ થઈ છે અને જયંતિભાઈ હુવાઈ ગયો છે. તો જયંતિભાઈનો ફોન તો પડી ગયો છે, હાથમાં લઈને રમતા રમતા હુવાઈ ગયેલો છે. બાકી છે હું અહીંયા ઘડીક લાંબુ ડીલ કરું, ઊંઘ તો આપણને સડી જો કે ન કરે નારાયણ, હું તો હુઈ જ નહીં લગભગ તો ને દિવસે પાછા મારે હુવાને એવા છે, પણ લગભગ હુવી નહીં જાગી, કેમ કે અહીંયા પાછો લઈને પછી એ પાછા મારી જેમ વિડીયો ઉતારી જાય તો મારું ત્યાં જાવ, એટલા માટે થઈને આપણે બિના રહેતો મજા આવી. ફાઇનલ એમ છે ને હુતા હુતા નાલી ભાઈ જાગી જશે. ફાઇનલ અંદર લેવાના દેવા જન ભાઈ વરસાદ જરૂર છે.
એટલે ભાગેલા છત્રી નથી.
જયંતિભાઈ આવ્યો જલ્દી યાર. અને વરસાદ કઈ કેટલો બધો આવવા માંડ્યો, મસ્ત મજાનો વરસાદ આવવા માંડ્યો. જયંતિ આવી જલ્દી પાણા પર બેસી એટલે થોડા થોડા કોરા રહેવાનું. મેં તો તગાર ઊંધું નાખ્યું, તગારા માથે હું બેસી ગયો અને એટલે પણ આ બાવળિયો મારો બેટો. હા બાપા, કઈ ભારે વરસાદ આવ્યો ભાઈ, ભારે વરસાદ આવ્યો. તો આમ વરસાદ યાર કઈ ઘટે જ નહીં, એક ધારો વરસાદ જ આવે. તો ફાઇનલી ભાઈ ગજબનો વરસાદ આવ્યો દુનિયાનો. આમ જો બે ફેરા એક છત્રી ના ટાઈટ નાઈટ ફેરા નો હારી પેટલા હલવાના હેકડે હલવાના ભાઈ. આ સેલેજ મારો બેટો
ના છત્રી માં લે ટેપા વાળા છત્રી માં લે આ શું મારા વાલા.
એટલો વરસાદ આવ્યો, બોલો બહુ વરસાદ આવ્યો. તો મિત્રો બહાટી લેવા વાળી જ કરી દીધી વરસાદ, એટલો વરસાદ આવવા માંડ્યો કે તોડી લખે ફોડી લખે ભૂકા બોલાવી દે અને ન કરે નારાયણ ને તળાવમાં ભાઈ પાણીનું પૂર આવ્યું હોય તો જયંતિભાઈ આપણે તો આમને લેવા ગઈને લેવા દેવા વગર મારા બેટા ટપકી જાવ, એની કરતા મને એમ લાગે કે ભાગી જવું જો મારો બેટો. બોલો પણ વરસાદ રહી ત્યાં સુધી તો ખમો જવા કાંઈ શરૂ વરસાદ જવાય નહીં, હેકડે હલવાના કા. તો હું છે ને મિત્રો આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક બાઈક ઠોકી દો પરાણે બળજબરીથી. કેમ કે વરસાદ એટલો આવે છે, આમ મારી પાછળ તમે જોઈ શકતા છો એકલો વરસાદ ધેમ ધમાટી બોલે. ઓ ભાઈ ઓય બાપા આવ્યો, આમ આપણું તવિયું ભરાઈ ગયું અડધું, એટલો વરસાદ આવ્યો ભાઈ અમારે. જોવો તમે વરસાદ યાર. તો મિત્રો હંધુય ઝાખું ઝાખું થઈ ગયું છે, એટલો વરસાદ આવે કે કોઈ વાત ન પૂછો. બહુ ને બહુ વરસાદ આવે છે ભાઈ, તોફાન આવી ગયું છે અત્યારે અમારે ભયંકર. અને અમે હાવ જટી કિનારે આવી ગયા છે ને યાર. હવે ટાઈટ નહીં થઈ રહ્યા ને પહેલા મારા બેટા એક છત્રીમાં આમ તો પાણી કેટલું પડે આમ આમ જુઓ તમે કદાચ દેખાતું છે બહુ ને બહુ પાણી પડે ને વરસાદ દુનિયાનો કે વરસાદ કે મારું કામ અમે કે અમે અમારું કરીએ કામ, પણ મારો બેટો આમાં વરસાદ કઈ કામ કરવા દે તો કામ કરીને એમ છે. ગાંધીભાઈ ઠરી જતો
ઓય વાત કરો ભાઈ.
આવ પણ લઈ જાઓ મારો ભાઈ બંધ. ઓહો, ભારે નુકસાન છે આ તમારે. બહુ ટાઈટ છે, બહુ ઠંડી છે, બહુ ઠંડી છે, બહુ ઠંડી છે. મેં પણ મારો બેટો હજી આવે છે બહુ બટી બોલો કા.
તો યાર હે ને તરણા મેં અત્યારે ટાઈટ ભાઈ ને હું નાનજીભાઈ બેઠા હતા, પવન મીડિયમ મીડિયમ છે, કાંઈ બધું મારા વાલા.
ફાઇનલી છે ને વરસાદ રહી ગયો છે ને થોડોક થોડોક દિલને શાંતિ મળી છે થોડીક, કેમ કે ઠંડી યાર સડી ગઈ છે ગજબની ને વરસાદ રહી ગયો છે. ત્રણ ત્રણ આંગળી બજર કરી મારો બેટો ક્યાં પૈસા તને ટાઈટ નહીં ઉતરતી. આમ જોવો જયંતિ એ તૂટિયા વાળી જો કહું
એ ભાઈ ટાઈટ ભાઈ દુનિયાની હું પેલી ગયો, મને એને વિડીયો ઉતરવાનું મન ન થતું, મને તો થાય ભાગવું એમ થાય બોલો, પણ નાનજીભાઈ જવા ન દેતા, હું કરું?
લે લે લે. પણ એમની ખરેખર યાર 24 કલાકનો ચેલેન્જ કરવો છે, નહીં તો 8 કલાક કે 9 કલાક થઈ છે કદાચ ને તો છટાવા મળી એમ જોડા બોલા હે.
તો જયંતિભાઈ સટાવા મળી. હા સર, બહુ ટાઈટ ભાઈ, બહુ એટલે બહુ પેલી ગયો આખો યાર.
પણ એમની ઓલા પણ તે બાવળી હેઠે હતા ને કેટલે વરસાદ આવતો તમે આના પેલા આગળ જોયું છે. ખરેખર હવે બન્યા રહેતો ઘડી શું થાય કઈ ખબર નથી. આ ભાઈ વિચાર કરે એ પ્રમાણે જોયું. મિત્રો ફાઇનલી થોડુંક મને દુઃખ થયું છે અંદરો અંદર. એનું કારણ એ છે કે મારે જયંતિભાઈ છે ને એને વિચાર છે ને થોડોક ગલત લીધો છે. બોલે તો ડિસિઝન કહેવાય ને, ડિસિઝન એને ફેરવું છે આજમાં. ડિસિઝન ફેરવવાનું કારણ શું છે કે હાલો જયંતિભાઈ, શું ડિસિઝન ફેરવવાનું કારણ છે તમારું?
કાંઈ નહીં મારવાલા છે ને, એક તો જો આપણી ચેનલ એક તો 9 એમથી છે બરોબર, ચેનલ કઈ મોનિટાઈઝ છે નહીં બરોબર, તો આવા 24 કલાકના ચેલેન્જ કરીને શું ફાયદા?
હા બરોબર છે. હા એ વાત તમારી વ્યવહાર છે.
આ શું ભાઈ તમારું નાનજીભાઈ? તો
અને ખરેખર જો ચેનલ કદાચ ને મોનિટાઈઝ હોત ને તો જીગર રહેતા ને, કેમ કે પૈસા આવત અને પૈસા તો માણસ અત્યારે મહેનત કરતા હોય તો પૈસા એને આવત તો મહેનત ઘણી કરે. તો અમે બે કન્ટિન્યુ ને વરસાદ થોડોક અમને વધારે કરો જોઈએ ભાઈ છે ને ઠરી જશે.
હું તો યાર પહેલી ગયો ને ઠરી ગયો, તો જરીક તડકો નીકળ્યો ને હુકાઈ ગયો, બાકી આખો પહેલી ગયો. તમે આગળ વિડીયોમાં જોયું છે.
હા એમ ને અત્યારે આમ જો સમય ઘણો થઈ ગયો છે તો આ બધાને બધાય તમે છે ને સપોર્ટ કરજો. 5 ને 10 મિનિટ થઈ ગઈ છે તો હવે
હમણાં 100 વાગે જ ને એટલે 12 કલાક થઈ જાય બરોબર. 24 કલાકનો ચેલેન્જ વિડીયો નથી કરવો, કેમ કે આપણી ચેનલ ભાઈ મોનિટાઈઝ નથી ને આપણે વ્લોગ બહુ હાલતા નથી, એટલા માટે ચેલેન્જ વિડીયો આપણે બેન કરી દેવું મારો વિચાર છે યાર. તમે બધા સપોર્ટ કરો ને તો આ 24 કલાકનું ઉતારીશું
હા એમ 100 48 કલાકને ઉતારશું એમ તો તમે આ વિડીયો ખરેખર હાલશે મારો તો આ ભાઈનો તમે બધા જોશો તો આપણે ખરેખર પાછા બનાવશું. અને મારે વિડીયો યુનિક છે, એને વિડીયો યુનિક છે, ભલે તો અલગ અલગ છે બેયનો, તો ખરેખર જોજો. બે ચેલેન્જ કર્યું છે એક જગ્યાએ બે અમે છે, પણ બેયનું ડિસિઝન જુદું જુદું ઘણું ઘણું છે. તમે વિડીયામાં બે એક સાથે અમે ઉતારતા તમે નહીં હોય, કંઈ જોયું નહીં હોય તો આ વિડીયોની અંદર તમને ગમ્યું હોય તો આ તમારી ચેનલનું નામ આપી દો
વ્લોગ, મતલબમાં કન્ટેન્ટ મતલબ મારું નોખું નોખું હોય થોડું થોડું. મારી ચેનલનું નામ છે જેકે વ્લોગ, તો બધા મિત્રો સર્ચ મારજો, સર્ચમાં ન આવે તો યાર બીજું તો શું કરવું, તો બીજું કાંઈ ન યાર, તો સર્ચમાં મારજો, કોઈ આવે તો કાંઈ વાંધો ન આવે તો એ કાંઈ વાંધો નહીં બરોબર, પણ સપોર્ટ કરજો મારા વાલા.
ને બરોબર છે. ને પછી ખરેખર જો કે મને મિન્ચિંગ મિન્ચિંગ કરતા કાંઈ આવડતું નથી, આ ભાઈ કદાચ ને હજી છે તો હું વિડીયો અપલોડ કરી દઈ ને વહેલા અપલોડ થઈ જાય તો ડિસ્ક્રિપ્શનમાં કંઈક લિંક બિંક આમાં કંઈક આપેલી છે, ગોતી લેતો. મને તો આવડતું નથી, આ ભાઈ કંઈક કરી દે તો નકર બાકી બાપા સીતારામ. તો
જેકે વ્લોગ.
જેકે વ્લોગ સપોર્ટ કરજો. હવે સેલે સમય સટાઈ ગઈ.
ચટાજી જેકે વ્લોગમાં જાજો અને બધા મિત્રો યાર સર્ચ મારજો એટલે આવશે. સર્ચ ન મારો તો લખજો જેકે વ્લોગ, નકર હું હાલો લખીને તમે આમાં ફોટો દેખાડી દે એવું લખજો. એની આ ચેનલનો ફોટો વિડીયોમાં આમાં તક તમને અત્યારે અહીંયા દેખાતો નહીં, એ આવડો આ જો આ જો ઈ તો એમાં છે ને જાઓ સબસ્ક્રાઈબ કરી જો યાર જલ્દીમાં જલ્દી, અને વીડિયો જોજો તો મોનિટાઈઝેશન થઈ જાય જલ્દી. અને અમે આવા સેલેસના વીડિયો બનાવી અને સેલેસના વીડિયો જોવા તમને ગમતા હોય લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે બનાવજો એમ ચોક્કસ. અને આખરે તો હરીફાઈવાળો વીડિયો બનાવવાનો છે, સેલેસ વીડિયો હરીફાઈવાળો કોઈ જે તમે ત્યાં જોયો નહીં હોય એવો વીડિયો બનાવીશું, અનેક બનાવીશું, નવીન જાતની તમારા માટે મહેનત કરીશું, કન્ટિન્યુ બિના રહેજો. તો ફાઇનલ આપણે જો બાવળી નાડા સીડી સોળ નાખી છે અત્યારે, પાછા અમે ભેગા થઈ જયંતિભાઈ હાકે છે કિનારે જઈએ હવે. ફાઇનલી છે ને જો અમે બધો સામાન બહાર કાઢી રહ્યા, બધો સામાન બહાર કાઢી રહ્યા ને ત્યાં જો કાજલ હવે સવાર દીને અત્યારે ઠેઠ પહેલી વખત અમને દેખાણી અમારી સટાજી ને એવી આવી.
સાચી વાત છે, છેલ્લે છેલ્લે આવ્યા બોલો.
તો આવડે તો જો કંઈક સેલસ કંઈ પૂરું ન કરીએ કે વિવા ધબધબાટી પાછા. અને આવો સેલસ વાળો વીડિયો તમારે બીજો વખત જોવો હોય તો કોમેન્ટમાં કહેશો બધાય, તો પાછા આપણે બનાવીશું. અને આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં.
મળશે બીજા. જય માતાજી, bye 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 bye, subscribe.
તો જય માતાજી, by.